નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયના વ્યાકરણમાં સર્વનામ અને તેના પ્રકારોનો અભ્યાસ કરીશું, તેના વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે સમજીશું કે સર્વનામ એટલે શું? સંજ્ઞા એટલે કે નામને બદલે જે શબ્દ વપરાય અને એ નામ જેવી જ કામગીરી બજાવે તો તે પદ સર્વનામ તરીકે ઓળખાય છે. દાખલા તરીકે હું, અમે, તું, તેઓ, પોતે, આ, જે, કોઈક, કોણ વગેરે નામના બદલે વપરાતા સર્વનામો છે. તેના પ્રકાર આ મુજબ છે. એક, પુરુષવાચક સર્વનામ. જુદી જુદી વ્યક્તિઓને દર્શાવવા માટે વપરાતા સર્વનામને પુરુષવાચક સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે, અમે હમણાં જ આવ્યા. આ વાક્યમાં અમે એ પુરુષવાચક સર્વનામ છે. તમે થોડીવાર પછી આવો. આ વાક્યમાં તમે એ પુરુષવાચક સર્વનામ છે. તેઓ રમી રહ્યા છે. આ વાક્યમાં તેઓ પુરુષવાચક સર્વનામ છે. હવે આપણે સર્વનામના બીજા પ્રકાર સ્વવાચક સર્વનામનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. જે સર્વનામ પુરુષવાચક સર્વનામની સાથે વપરાઈને તેનો ભારપૂર્વક નિર્દેશ કરે તેને સ્વવાચક સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે, હું પોતે જ આ કામ કરીશ. આ વાક્યમાં પોતે જ શબ્દ છે, નામ છે, એ સર્વનામ છે. પુસ્તક લેવા રમેશ ખુદ આવ્યો. આ વાક્યમાં ખુદ છે તે સ્વવાચક સર્વનામ છે. હવે આપણે સર્વનામના ત્રીજા પ્રકાર દર્શકવાચક સર્વનામનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. જે સર્વનામ કોઈ વસ્તુ તરફ બતાવવાની દ્રષ્ટિએ નિર્દેશ કરતું હોય તેને દર્શકવાચક સર્વનામ કહે છે. દાખલા તરીકે, આ ચોપડી તમારી છે. આ વાક્યમાં આ છે શબ્દ એ દર્શકવાચક સર્વનામ છે. પેલું શું છે? આ વાક્યમાં પેલું શબ્દ દર્શકવાચક સર્વનામ છે. તે વસ્તુ અહીં લાવો. આ વાક્યમાં તે શબ્દ દર્શકવાચક સર્વનામ છે. આ બધા જ ઉદાહરણો જોતા ખ્યાલ આવશે કે આ દરેક શબ્દ છે તે કંઈક ને કંઈક નિર્દેશ કરે છે, કંઈક બતાવે છે. હવે આપણે સર્વનામના ચોથા પ્રકાર સંબંધવાચક સર્વનામનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. જે સર્વનામ પછી વાક્ય પૂરું કરવા બીજું સર્વનામ વાપરવાની અપેક્ષા રહે છે તેને સંબંધક સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો સંબંધવાચક સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે, જે વાવે તે લણે. એટલે કે આ વાક્યમાં જે અને તે છે તે સંબંધવાચક સર્વનામ છે.
અને વાક્ય પૂરું કરવા માટે અહીં બીજું સર્વનામ વાપરવાની જરૂર પડી છે. તેવી જ રીતે જેવું કરશો તેવું પામશો. આ વાક્યમાં જેવું અને તેવું એ બે સંબંધવાચક સર્વનામ છે. જેવો રાજા તેવી પ્રજા. આ વાક્યમાં જેવો અને તેવી એ બે શબ્દો છે એ સંબંધવાચક સર્વનામ છે. સર્વનામનો પાંચમો પ્રકાર છે અન્યોન્યવાચક સર્વનામ. એની માહિતી આ મુજબ છે. અન્યોન્ય એકબીજાના, પરસ્પર એવા અર્થમાં વપરાયેલ સર્વનામને અન્યોન્યવાચક સર્વનામ કહે છે. દાખલા તરીકે, આપણે એકબીજાને મદદરૂપ થવું જોઈએ. આ વાક્યમાં એકબીજાને છે તે અન્યોન્યવાચક સર્વનામનો ઉદાહરણ છે. પરસ્પર સંપ રાખો. આ વાક્યમાં પરસ્પર શબ્દ છે તે અન્યોન્યવાચક સર્વનામ છે. આમ એ નામ એટલે કે સંજ્ઞાને બદલે વપરાયેલ શબ્દ છે અને તે અન્યોન્ય એકબીજાના એટલે કે પરસ્પરના અર્થમાં વપરાયેલ છે, માટે આ બંને ઉદાહરણ અન્યોન્યવાચક સર્વનામના ઉદાહરણ છે. અન્યોન્યવાચક સર્વનામ પછી આપણે સર્વનામના છઠ્ઠા પ્રકાર અનિશ્ચિતવાચક સર્વનામનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. કોઈ સર્વનામ કોઈ ચોક્કસ વસ્તુ કે વ્યક્તિનો નિર્દેશ ન કરતું હોય તો તે અનિશ્ચિતવાચક સર્વનામ તરીકે ઓળખાય છે. દાખલા તરીકે, ત્યાં કોઈક તો હતું જ. આ વાક્યમાં કોઈક શબ્દ અનિશ્ચિતવાચક સર્વનામ છે. તમારે કંઈ જોઈએ છે? આ વાક્યમાં કંઈ શબ્દ અનિશ્ચિતવાચક સર્વનામ છે. હર કોઈ આ વાતથી પરિચિત છે. આ વાક્યમાં હર કોઈ શબ્દ છે એ અનિશ્ચિતવાચક સર્વનામનો ઉદાહરણ છે. અમુક કામ વિચારીને કરવા જોઈએ. આ વાક્યમાં અમુક શબ્દ છે તે અનિશ્ચિતવાચક સર્વનામનું ઉદાહરણ છે. અનિશ્ચિતવાચક સર્વનામના ઉદાહરણો જોતા સમજાશે કે કોઈક, કંઈ, હર કોઈ, અમુક વગેરે શબ્દો કોઈ ચોક્કસ વસ્તુ કે વ્યક્તિનો નિર્દેશ કરતા નથી, માટે તે અનિશ્ચિતવાચક સર્વનામના ઉદાહરણ છે. હવે આપણે સર્વનામના સાતમા પ્રકાર પ્રશ્નવાચક સર્વનામનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. જે પદ દ્વારા પ્રશ્ન પૂછાતો હોય તેને પ્રશ્નવાચક સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે, આ રમેશને કોણે માર્યો? આ વાક્યમાં કોણે શબ્દ કે પદ છે તે પ્રશ્નવાચક સર્વનામ છે. ત્યાર પછી, તમે શું કરી રહ્યા છો? આ વાક્યમાં શું પદ છે તે પ્રશ્નવાચક સર્વનામનું ઉદાહરણ છે. આ કોણ છે? આ વાક્યમાં કોણ શબ્દ કે પદ છે તે પ્રશ્નવાચક સર્વનામનું ઉદાહરણ છે. આમ આ બધા ઉદાહરણ જોતા સમજાશે કે જે પદ કે શબ્દ દ્વારા પ્રશ્ન પૂછાતો હોય તેને પ્રશ્નવાચક સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે.
અહીં આપણી સર્વનામ અને તેના પ્રકારોને લગતી માહિતી ઉદાહરણ સહિત પૂરી થાય છે. જો તમને અમારી આ માહિતી ગમતી હોય તો અમારી બંને ચેનલ Eklavya Education અને હેતલ ઠક્કર એડ્યુવર્લ્ડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. આભાર.